જે ક્યાંય જો કે અમે રાજકોટની પબ્લિકથી હું હાથ જોડીને વિનંતી કરું ને એનો આભાર પણ માનું છું કે તમે એક દિવસ રાજકોટ બંધ પણ કર્યું છે છતાંય ગુજરાત સરકારને લાજતા નથી ને ગાજે છે સામે કે જે ક્યાંય દુકાન ખુલ્લી હોય ને અમે એ બંધ કરાવવા હાથ જોડીને જાય છતાંય એની અમારી પાસે એની પોલીસને આખી ટીમ મૂકે છે ને એમ જોઈ છે કે આ ક્યાંય ગુંડાગર્દી કરે તો એને જલ્દી અપીડીઓ કે અમે ગુંડાગર્દી કરવા નીકળી અમે ન્યાય માંગીએ તો અમને ન્યાય દેવામાં તમને ગુજરાત સરકાર જાગૃત નથી થતી નથી અમારા લોકો ગયા એને પુનઃસ્થિતિ મળે એટલા માટે એક દિવસ અમે રાજકોટને અપીલ કરવા માટે નીકળ્યા તો એમાંય સહકાર નથી આપતી ગુજરાત સરકાર ખુદ એમ સમજે કે અમે જ છે ભગવાન બીજું કોઈ છે નહીં એનું કોઈ કોઈ બગાડવા વાળું કોઈ નથી પણ જ્યારે જનતા જાગૃત થાય ત્યારે ખબર પડશે કેમ કે આવી ગુજરાત સરકાર અમારે ન જોઈએ કેમ કે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું આજે એક મહિનો થઈ ગયો અમારો આખું પરિવાર એક દિવસથી આજ હજી આજ લગ્ન હજી ઉતું નથી તો ગુજરાત સરકારને ને કઈ ખ્યાલ નથી આવતો કે આ લોકો બિચારા પીડિત પરિવાર છે રસ્તામાં ઉતરી ગયા તો એ લાજતા નથી ને ગાજર સામા ને જ્યાં જ્યાં અમે બંધ કરાવવા જાય હાથ જોડીને અપીલ કરવા જાય તો પોલીસવાળાઓને મોકલે મારો ભાઈ અમે અપીલ કરીને દુકાનો બંધ કરાવવા ગયા એમાં મારા ભાઈને લઈ લીધો ગુજરાત સરકારની પોલીસે પકડીને ઓલામાં નાખતી જાય છે અત્યારે આ ગુજરાત સરકાર બેદકાર કહેવાય કે શરમ જીવો આવતું નથી કે તમે લાજતા નથી ને ગાજો આવી સરકાર ન હોય જોઈએ તમારે આવી સરકાર બનવી ન જોઈએ હું તો કે પબ્લિક જનતા ને નથી જોતી આવી સરકાર ને અમારે તો જરાય ન જોતી